જાડેજા રે એમ તો રાલ કે છે, હોજી રે એમ તો રાલ કે છે.
લૂંટી કુંવારી જાન સતી રે રાણી, લૂંટી કુંવારી જાન રે. એવા સાત વિસુ મોર બધા માર્યા, મેં તો સાત વિસુ મોર બધા માર્યા તોરા દે રે. એમ જેસલ કહે છે જી, હો જી રે, એમ જેસલ કહે છે.
પાપ તારો પરકાશ જાડેજા, ધર્મ તારો હંભાળે હો. તારી વેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. જાડેજા રે એમ તો રાલ કે છે, હોજી રે એમ તો રાલ કે છે.
જેટલા મથે જા વાડ સતી રે રાણી, જેટલા મથે જા વાડ રે, એવા એટલા કરમ તો મેં કર્યા, એવા એટલા કરમ તો મેં કર્યા તોરા દે રે. એમ જેસલ કે છે જી, હો જી રે, એમ જેસલ કે છે જી.
પાપ તારું પરતા જાડેજા ધર્મ તારો પાળ રે હો, હે તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ધૂડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કે છે, હોજી રે એમ તોરલ કે છે.
બોલ્યા જેસલ રાય કાઠી રે રાણી, બોલ્યા જેસલ રાય રે. એવા તમે તર્યા અમને તારજો ધીરે, તમે તર્યા અમને તારજો રાધે રે. એમ જેસલ કહે છે જી, ઓ ધીરે એમ જેસલ કહે છે જી.
હે પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો હંકાર રે. હો તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. જાડેજા રે એમ તોરલ કે છે જી, હોજી રે એમ તોરલ કે છે.
રાઘવ શેઠ અને કસ્તુરબા શેઠાણી, ચાર દીકરા, ચાર દીકરાની વહુ. સ્વાભાવિક છે, દરેક મા બાપ પોતાના બચ્ચાઓનું ભવિષ્યનું વિચારતા હોય. કસ્તુરબા પણ બહુ હોશિયાર હતા. રાઘવ પટેલને કહ્યું કે જુઓ, આ જિંદગીનો કોઈ ભરોસો નહીં. આપણે ચાર દીકરા, ચાર દીકરાની વહુ છે, પણ આપણો આ વ્યવહાર, આપણો કારોબાર આ ચારમાંથી કોણ સાચવે, કોણ સંભાળે, કોણ એને વિકસાવે એ આપણું જોવું જરૂરી છે. રાઘવ શેઠને પણ આ વાત ગમી તો કે દેવી, તમારી વાત સાચી છે, સમય આવશે ત્યારે વાત. બંને જણે નક્કી કર્યું કે આપણે ચાર દીકરાને ચાર દીકરાની વહુ છે, આપણે જોઈએ કે આમાં ચારમાં કયું પાત્ર કઈ જગ્યાએ કામ લાગે. સારો દિવસ વાર જોઈ અને શેઠે ચાર દીકરાને ચાર દીકરાની વહુઓને બોલાવી. વારા ફરતી વારા ફરતી દીકરો, મોટો દીકરો અને દીકરાની વહુ આવ્યા. એમણે 21 દાણા ઘઉંના આપ્યા, કારણ કે દીકરાની વહુને તો એમ હતું કે આજે કંઈક બાપા આપણને આપશે, કંઈક વિશેષ આપશે, બોલાવ્યા છે તો. પણ 21 દાણા જ્યારે હાથમાં મૂક્યા ને, બિચારી ઠરી ગઈ. 21 દાણા ઘઉંના ખાઈ ગઈ. પછી બીજા વહુ દીકરાને બોલાવ્યા, એમને 21 દાણા ઘઉંના આપ્યા. 21 દાણા ઘઉંના આપ્યા, એણે બહાર ફેંકી દીધા. ત્રીજા દીકરાની વહુને બોલાવ્યા, એને 21 દાણા આપ્યા. તો એણે એક સારી મજાની એક ડબ્બી હતી, એની અંદર સાચવીને મૂકી દીધા. પછી ચોથા દીકરાને દીકરાની વહુને બોલાવી, એને 21 દાણા આપ્યા. દીકરાની વહુ વિચાર કરે છે કે બીજું કંઈ નહીં, 21 દાણા ઘઉંના આપ્યા છે, કંઈક તો હશે, કારણ કે મારા સાસુ સસરા બંને હોશિયાર છે. એણે નક્કી કર્યું કે મારું કંઈક પ્રમાણ એમને મળે એવું મારે કંઈક કરવું જોઈએ. એણે 21 દાણા પિયર જઈ અને પિતાને કહ્યું કે પિતાજી, આપણી આટલી બધી વિશાળ જમીનો છે, એમાં એક ખૂણામાં 21 દાણા મારા તમે વાવજો. સારું બેટા, આ 21 જ દાણા? તો કે આ 21 જ દાણા વાવવાના છે. એ વર્ષે એ દાણામાંથી થોડા ઘઉં વધ્યા. પછી કે બેટા, હવે ઘઉં તો તૈયાર થઈ ગયા છે, કંઈ વાંધો નહીં પિતાજી, આ ઘઉંને તમે રહેવા દેજો, વળી પાછાને વાવજો. એમ કરતાં કરતાં 9 વર્ષ નીકળી ગયા. 9 વર્ષે શેઠ શેઠાણીને યાદ આવ્યું, પેલા ઘઉંના દાણા આપણે બધાને આપ્યા છે તે. મોટા દીકરાની વહુને બોલાવી કે આજથી 9 વર્ષ પહેલાં મેં વહુજી તમને 21 દાણા આપ્યા હતા ઘઉંના, એ તમે શું કર્યું? હું ખાઈ ગઈ. ખાઈ ગયા? તો કે હા. તો કે રસોડાનું કામ તમારું. બીજા નંબરનીને બોલાવ્યા કે તમને 21 દાણા આપ્યા તે, પણ દાણાનો ક્યાં તોટો હતો, મેં ફેંકી દીધા. કે વાળું વાસીદું કરવાનું તમારું, સાફ સફાઈનું કામ તમારું. પહેલાં મંત્રી એ રસોડા મંત્રી, બીજા સફાઈ મંત્રી, હવે ત્રીજા આવ્યા. તમે શું કર્યું? તો કે બાપુજી, આપે જે દાણા મને આપ્યા હતા મેં બહુ સાચવીને એને ડબ્બીમાં રાખ્યા છે, તો લઈ આવો બેટા.
ડબ્બી જેવી પેક કરીને મૂકી હતી, લઈ આવી, આપ્યા આ જ દાણા. સારું બેટા, આ તમારા આ બંને તમારે ધ્યાન આપવાનું, રસોડામાં અને સફાઈવાળામાં. હવે ચોથા નંબરનો વારો આવ્યો. એને પૂછ્યું કે બેટા, તમને પણ 21 દાણા મેં ઘઉંના આપ્યા હતા, તમે શું કર્યું? તો કે બાપુ, 21 દાણા જે આપ્યા હતા ને આપે, પણ એના માટે ગાડા મોકલાવવા પડે મારા પિતાજીને ત્યાં.